ભગવાન ભગવાનના એક કાર્યમાં ત્રણ અવતારો, કુર્મ અવતાર, ધન્વંતરી અવતાર અને મોહિની અવતાર. સમુદ્ર મંથનની એક કથામાં ભગવાનના ત્રણ અંશ અવતારો. આપણે સાંભળેલી કથા છે, એનો સાર ગ્રહણ કરીએ. સમુદ્રનું મંથન કરતા વિષ નીકળ્યું, ભગવાન શિવજીએ ગ્રહણ કર્યું. વળી મંથન કરતા અનેક વસ્તુઓ, ઐરાવત નામનો હાથી, ઉચ્ચેશ્રવા નામનો અશ્વ, કૌસ્તુભ મણિ, પારિજાત નામનું વૃક્ષ, અપ્સરાઓ એ પ્રગટ થઈ. આખીર ભગવા ભગવતી લક્ષ્મીજી પ્રગટ થયા. ભગવાન દેવતાઓ કહે અમને વરે, દાનવો કહે અમને વરે. લક્ષ્મી કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી. ભગવાન નારાયણની છે એને જ વરે. ભગવાન નારાયણના ગળામાં જયમાળા પહેરાવી અને આ દેશને એક અદ્ભુત જોડલું મળ્યું લક્ષ્મી નારાયણના રૂપમાં. બોલીએ લક્ષ્મી નારાયણ દેવ.
દેવ કી જય.
વળી મંથન શરૂ થયું. સ્વયં ધન્વંતરી ભગવાન અમૃતનો કળશ લઈને પ્રગટ થયા. અમૃતનો કળશ દાનવો ઝૂંટવી ગયા. ભગવાન એક અવતાર લીધો, મોહિની અવતાર. દેવતાઓને અમૃતનું પાન કરાવ્યું, એ કથા સંભળાવી. દેવતાઓને દાનવો વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. દૈત્યોના ગુરુ શુક્રાચાર્યએ દૈત્યોને પાછા વાળ્યા, તમારો સમય અનુકૂળ નથી, પાતાળમાં ચાલ્યા જાઓ. પાતાળમાં ચાલ્યા ગયા. દૈત્યોનો રાજા બલિ છે. ફરી એણે દેવતાઓને જીતવા માટે વિશ્વજીત નામનો યજ્ઞ બલિએ કર્યો. એ વિશ્વજીત યજ્ઞ દ્વારા વળી દેવતાઓને જીતી લીધા. સ્વર્ગની સત્તાના હાથમાં આવી દેવતાઓ પાતાળમાં ચાલ્યા ગયા. આ બાજુ દેવતાઓની માતા અદિતિ પોતાના પતિ કશ્યપ મહારાજને કહ્યું, મારા દીકરાઓને મદદ કરે આવા એક પુત્રની ઝંખના કરું છું. કશ્યપ મહારાજે પયોવ્રત નામનું વ્રત બતાવ્યું. ફાગણ મહિનામાં બાર દિવસ સુધી કેવલ દૂધનું પાન કરીને વ્રત કરવાનું.
અદિતિ મહારાણીએ વ્રત કર્યું. ભગવાને સ્વપ્નમાં કહ્યું કે થોડા જ સમયમાં હું તમારે ત્યાં એક કિશોર અવસ્થાનો અવતાર લઈને આવી રહ્યો છું, તમારે બાળક બનીને આવી રહ્યો છું, સ્વપ્નમાં જણાવ્યું. અદિતિ મહારાણીએ પતિ કશ્યપને વાત કરી કે ભગવાન મને સ્વપ્નમાં આવ્યા, મારા વ્રતથી પ્રસન્ન થયા છે અને થોડા જ સમયમાં ભગવાન આપણે ત્યાં પ્રગટ થવાના છે. સમય વ્યતીત થવા લાગ્યો. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ.
બરહાપીડમ નટવરવપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનકકપિશમ વૈજયંતીં ચ માલા રન્ધ્રાન્વેણુ રધરસુદયા પૂરયન ગોપવૃંદૈ વૃંદારણ્યં સ્વપદરમણં પ્રાવિશત ગીતકીર્તિઃ.
સવારથી જ વાતાવરણ દિવ્ય બન્યું. કશ્યપ મહારાજને અદિતિ શુકનો થવા લાગ્યા, કદાચ ભગવાન આજ આપણે ત્યાં આવે. ભાદરવા મહિનાની સુદ છઠ, અરે ક્ષમા કરજો, ભાદરવા મહિનાની સુદ બારસ, વામન દ્વાદશી, સવારથી જ વાતાવરણમાં એક દિવ્યતા કશ્યપ મહારાજના આશ્રમે. બપોરના બાર વાગે કશ્યપ અને અદિતિ મહારાણીના તેજ વડે કરી ભગવાન વામનનું પ્રાગટ્ય થયું. બોલીએ વામન ભગવાન.
ભગવાન કી જય.
ભગવાન વિષ્ણુ વામન બન્યા છે.